એ ચગાય, ચલ મેદાનમાં આય, ચલ ચલ મેદાનમાં ચલ.
એ ચગાય, આપણે હજુ બે આવ્યો. એ વાઘ હજુ બે આવ્યો. ચગાય ચગાય. પાખું રાખ ના લેના ફાન નાખે બે એમને. મને તો ચકતું નહીં ચાલુ ગોળ ગોળ ફરફર કરવા મને. ફાટી ગઈ, ફાટી ગઈ, ફાટી ગઈ, ફાટી ગઈ. એ ફાટી ગઈ રે, ફાટી ગઈ.
કહું છું આ રિપેરિંગ છે, આ કાયદેસર રિપેરિંગ કરેલી પતંગ છે ભાઈ, રિપેરિંગ કરેલી છે.
તો આ રિપેરિંગ ની કંપની એવી આલેલી એવું યાર, તો કા રિપેરિંગ હોતું એ.
પણ એ એવું અંદર કંપની.
આ દરું
એટલે આ દોરો તો સારો હો ભાઈ,
હા
એ
દોરો લે આપીએ આ કાલે દેખવા દે, દોરો તો સારો છે,
રાવા દે લે. તે હારો જોઈ ને અઢાર રૂપિયા આલે અહીં.
મજબૂત દેખાય, સારો દેખાય.
લે પણ એ પકડ પકડ.
એ પકડો લે મને કાર બાપ.
દૂર લઈને આઈ ગયો આપણો ગટો યાર.
તાય મને લે
એમ નહીં, તમને ભલા આદમી નવું લઈ આલું હાંકવા નહીં યાર,
એ ભેલું ભાવ ના ચાલે યાર. એ મારે એ જુઓ બી યાર,
તમારે એ જુઓ.
એ તો ના મળે પતિ ના મળે એટલે ના મળે.
તમ ના મળે. પેલા ભેલું કહો ચીટિંગ કરાવ ચાલતું હે યાર.
કઈ દે ભરવા બોલાવ બી હાલ.
એ ભેલું બા આ ચીટિંગ કરાય યાર.
શું
એટલે આ આવડો મોટો ગયડો છે, દોરી જાય છે.
શાની ચીટિંગ?
હા ચીટિંગ હોય ને તમ ના હોય.
પતંગો વાની ચીટિંગ?
મારો દૂરનો ગડો લઈને આવી ગયો હમણો છોકરો હવે યાર.
કોણ? એ એ પાછો મગાય, પાછો મગાય.
મંગાય ના હું નહીં રમવું આ બધું.
હવે આટલી ઉંમરમાં પતંગ શોભાઈ યાર, તમે સમજો ને ભલા આદમી,
લે
એ નહીં ના એ આ નહીં, આ નહીં, આ ટાઈગર નહીં લાવ્યો વાઘના
હું આય
એ તો લૂંટીને ચગાવશે બુડું,
તો આ નહીં લૂંટી એમ
દે ગડો પીવરાયો.
અલે આ તો જવાની નું જોશ મારતું નહીં, જવાનું ખબર પડે નહીં.
તાનું યાર. એ મંગાવ ને દરો ભેલું બા કહું યાર.
એ તો વળી ચગાવાય ચગાવાય
એ એક ટોકો મોહન એમને, એક ટોકો ઉતરણમાં અમાર તો દાન
એવું હે. પણ ઉતરાણ નથી દેખાતો નહીં મને તો લાગે, ઉતરાણમાં દોરો નહીં દેખાતો, ચોકો જ નહીં દેખાતો ઉતરાણમાં.
અને તને તારે એવું છે. હા ચાલ લે યાર દોરી
આઈ જાય મેદાનમાં, આય ખબર પડે.
એ ગડો મંગાય.
પણ અમને દોરી લાવી, હવે દોરી જતી રહી,
મંગાય, દોરી મંગાય, દોરી
એ દોરી મગાય
મંગાય.
પતી પતી
તો આની પછી ને
ના પાછી
પતી જાય પતી જાય.
તારી ફિરકી લઈ લે બી હાલ જ.
ફિરકી ના, ફિરકી તો બહુ મૂંઘી છે.
તો દરો લેતા બી હાલ જ અમારો જા પાહો દરો લેતા. દરો દરો લાય દરો લાય દરો.
હોય ભાઈ તમારું મોં નાઈ ગયું.
હા એ ભેલું બા
અમે તો બધાની પતંગ કટ કરીને ઘેર જતો હું જ દોરીને તું જો મને દરો પાછો હલાય ને પેલા જોડે એને દરો મૂ.
ડોલા
હા શું થયું?
મુકુ કિસાબાનું છોકરું લઈને આવી પણ આ તો તારું છોકરું છો.
લે મારું છોકરું યાર. એ મારે નહીં, મારે નહીં, મારે નહીં કારો, મારે નહીં.
મને ચોર તું લે, ચોર હલે આ તમ
આઈ જો, આઈ જો,
લે આ છોકરો તો કારુબા ગમે તો દરો લઈ જાય, તમારે ચો એના વાદે ભાગો ના આવે છે તો પેલા મને ખબર છે તમે ઝઘડા
પૈસા મેં નહીં હાલે સરા લઈને આવી જાય.
છોકરા જેવડું નહીં તું,
રહો.
હા
છોકરા જેવડો નહીં તે મારું.
એટલે તો અરે હાથ ઉપી જાય.
પતંગ ચગાવ.
હા પતંગ જગા પતંગ.
આજો આજો, માર્કેટ માર્કેટમાં આવો, માર્કેટમાં ખબર.
અરે માર્કેટ મને ઓલ ઇન્ડિયા ચોક ગયા તને ચો ખબર પડે.
ચાના માર્કેટ છે.
તો ચકતા બધું તમે તો કોમ છે. જો પતંગ ગયા, પતંગ જો, પતંગ ગયા, જો આમ જો આમ જો,
એ અપાય અપાય.
એ ચગાઈ લે આપડે ઊંચી ચગાય હમણાં આગળ ઊંચી
લે આપણે ચગાઈ ચલો.
આપણું આ ગડું હાથમાં રાખ ને ચૂપ લઈ જઈએ એટલે.
ના લે લે હું નહીં બે
એ
તમારી ફિરકી હાથે ઉપર હે, ફિરકી હાથે છે ને જીવ આપણી.
બલબા ચગાડું કરો.
ચગાય ડોહા હોય બેટો ના કરી.
લે આ ડોલા પતંગ ચગાવતો નહીં આવતું નહીં આવતું નહીં આવતું નહીં આવતું.
એવું કરે આ ડોલો નહીં આવડતી પતંગ ચગાવતી?
જો ને ગોળ મોળ ફેર ફેર કરો કેમનું એ.
એ તો દેખાઈ આવે કારુબા.
જો જો જો
એમની મેં તો પતંગે ફાન નાખી, પતંગે ફાન નાખી.
હા ફાટી જ જઈ.
બધા જો જોયા આવું આને હાલત કરજો.
લે મેલે યાર,
મને ચાય નાખે મને ચાય નાખે.
અમન કે અમે અમન કે
આ પતંગ તમને ચગાવો કે તમે એને ચગાવો?
જુને જો અત્યારે
હું પતંગ ના ચગાવું
પતંગ તમને ચગાવો
બંધ્યું
એ મેલે યાર, જાડા એ ચગાય
અને બોડી બંધી અમને.
આપણે ગડું પકડ લે, ગડું
મેદાનમાં આને ખબર પડે.
અહીંયા તને કહું ડોલા પટકા દે બી હાલ જ
હો
એ
બોલી બોલી ખબર નહીં.
જો અમારી પતંગ જો કારુબા, જો પેલી અધર રહી ગયો આમ જો અધર અધર.
તો હા આ ડોલા ચગાઈ ચગાઈ લાગે જોરદાર.
તમે ગટરો નાખી દીધું કર્યું.
હા તો પેલા ડોલા ઠોકી છૂટતું હું નાખે
એ તો ના હાલે.
અમે લઈને જો ઘેર જો
તો એ હઈ મારે
પતી ગયું પતી ગયું પતી ગયું.
લોચા. આ ભાઈ એની ફિરકી લઈ લીધું સારો તો
હું કહું ખબર એ છોકરો પર જગાવે ને લે આ બી હાલે ને
કિશુબાનું લઈને જતા રહીએ ફળા.
ના જગું કરી
હા કિશુબાનું કિશુબાનું
ના ઉપરલા ખીચામાં દારૂ મેલ્યો જોઈ ને એ ડોલાય હું તે અભી હાલા લઈને તારો વાતો લગાવું.
લે. હા તારે હું અહીંયા એટલે કઈ પતંગ ફરતી કહું
પૂરી પતંગ આ લે.
એ કામ અપાવજે અપાવજે ઓ અપાય
હા અપાવ ના હારું ભરાવમાં આ
લે ઈમ લે ઈમ લે ઈમ લે આવડું કર
લે હવરું હે હવરું કે
એ અવરું નહીં લે, બહુ પતંગો ચગાઈ આખી જિંદગી.
એ આ ભૂઈમાં જતું રહે, ભૂઈમાં બલૂન અધર જતું રહે.
લે આવડું કર યાર.
અમનું
ના ના અમલું
ઓમ ફેર ઓમ
કોમ હા
ઊભું કર ઊભો
અલ્યા એ ઓમ પકડો.
લે પુણ્યાનો છોકરો ને મને શીખવાડ બધું આવડે આ તો મને યાર.
કાળુબા, તમને તો કોઈ નહીં આવડતું.
અપાય અપાય
હા ઉભો ઉભો દોરી આવે દોરી આવે થોડી. અભી હાલ જ કાટી કરી મેં કીધું વચ્ચે વસ્તી એટલે પતંગ ચકતા ચકતા ભૂઈ પડે અભી હાલ. ખાલી ખાલી બસ બોલે ચગાવો અપાવો લે બરાબર હાથમાં હું એ આવતું નહીં કહું આગે આ બધાને કહું મેલું મેં અપના હી પતંગ મારી છે
અપાય એ વાગશે વાગશે વાગશે. લાને યાર, એક જ છે મારા જોડે, બધી કપાઈ ગઈ પેલા લૂંટી બધી.
તે મારા દોનો ગડો પાવ આપી દે બિહાલ.
એ આ તો મારો, આ તો મને મળ્યો, હે મળ્યો.
તું પછી પતંગ નહીં મને લાય તો આ નહીં મળ્યું આખો રે કજે મારો
બા પતંગ મારો હોય
એ નહીં તમારો બરોબર પેલા દોનો ગડો લે પાવ મારા.
અરે કોને કીધું પતંગ તમારો
પતંગ અમારું નોમ લખેલું હોય, નોમ લખેલું હોય.
હા આખો રે આખો રે
બે પતંગ તમારા નતા કારુબા, તમે એક જ લઈને આવ્યા હતા કાયદેસર ઘેરથી.
નીકળી જજો તમે એક આ ડોલા કીધું દોનો ગડો લાય
લ્યા તમે જખરામ ને જખરામ તો બધી પતંગો દેવો
પતંગો નહીં દોનો ગડો લેવાનો મારો યાર હાલ તો ને ડોલો
કદી નહીં આપે. હું લેવા મારે તો પેલા
પતંગ એક કદી નહીં મળે, કદી નહીં મળે.
ગોબી ફૂડમ પછી નીચે રાય
પતંગ મારું હોય, પતંગ પેલા કાયદેસર મારો આપવામાં આવે યાર.
નહીં જોતું તારો ડરનો ગડો જોયો નહીં. લે લે ખા લે લે ખા લે ખા લે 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 લે
લાડુ ખવડાવી દો ભલુભા, લાડુ ખવડાવી દો.
ખાતે
બાપા
પગત આવો ગટો લે.
તહેવાર
ના પતંગ ભલુભા પતંગ લેવાનું આપણું.
માં ભાઈ પેલું બી હાલ આગુ જા એના ફરે માં ઇલાકા
એ એ એ
લે આ કારુભા તમે યાર
ઘેર
બે પતંગ તમારો નહીં, અમારો એક આવો.
બે બે બાર
એ પતંગ લે, પતંગ
બલુબા બે પતંગ
એક આપી દે આપી દે કહું એક.
આલ દે, પતંગ લાય,
તૂટેલો ના જોજો બલુબા.
પતંગ લઈ લઈને ઘેર જા. પકડ પકડ પતંગ, પતંગ લઈ લઈને ઘેર જવાનું હોય.
હું ચગાવું પતંગ અમારી છે
હા,
એ ડોલા આખો એક છોકરો ના કરે પતંગ ચગાવી.
આ કુદા
આઈ જા માર્કેટમાં, ખબર પડે.
એ તું આઈ જા
ક્યાંનો આવી તું
એ પોના લચ્ચા, પોના લચ્ચા
એ ડોહા હું ફોન ના લચ્છા લઈને આવ્યો તું?
ચોય પોના લચ્છા નહીં,
બચ્ચા નહીં, ગોઠાડા ગોઠાડા.
પોના લચ્છા ચોય ગોઠારી નહીં.
ગોઠારી છે દોરી બોલો,
આજે માં મેદાનમાં
નહીં યાર કોણ લઈ ગયું યાર? હું તો લઈ ગયો હો.
તારા જોડે હતો,
ચોય મારા જોઈને હું તો વગાડતો ના હોય બી યાર.
લાય ને,
આ બી હાલ લેતો નવું લેતો જો બી હાલ જ એ પેલું વગાડું છે જો આમાં
જા લઈને આઈ જા.
તને ખબર ને?
તો આમ ઘેર નહીં પડ્યું. પેલો ઠેલાનું ના તારા જો તો લે જા લેતા જા.
લા લે પીપળું લાય,
નહીં લે જા. હું પતંગ ચગાવતું લેતા બી હાલ અભી હાલ મંગાવી જો.
ઘેર જઈને લઈને આવું.
અભી હાલત લઈને આવજે. જા દોડીને, જા દોડીને લઈને આવજે.
કોનમાં ધાગરે પારું ગલું ડોહલું મળી
જો એ આઈ જો માર્કેટમાં.
એ કારા ડોહા નહીં યાર, એ છોકરો બગાડ્યા વગર ના ના
ગયું બોલે ટકા દે ને પતંગ યાર. ચોરે બગાડ વાગડ્યા તું લે ભાગવા નહીં આવે પતંગો ચગા તું.
સારું, મને ખબર નહીં પણ એક જ પતંગ ચગાવતો નહીં, આજે લાય ચગાવી આલ.
હા આપણે લે જા ને તું હું ચગાવું જો
ચોય નહીં યાર, તું પેલું ચોય નહીં યાર.
એ તને ના ખબર જા નહીં યાર.
આખું જાય આખું હું ચગાવું.
બોરે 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 બધા નહીં યાર.
લે કારું તું અપાય, હું ચગાવું લે લે, તને નહીં આવડતું લે, મને ખબર હોય તું.
ના હું ચગાવું કમ્પ્લીટ. આખું તો નવી સિસ્ટમ લાવે, નવી સિસ્ટમ લાવે ચગાવવાની બતાવો.
આપણે પેલા નાના હતા ને તારે એકલા એકલા ચગાવતા બરોબર, તને તમારે આવતું.
હું ચગાવું છું આવું ચાલી આ પતંગ ઇતના ના ચગાવ.
લ્યો બોલું લઈ લેજો, નહીં ખાવું પડે.
એ
એટલે આ ડોહો જબરી પતંગ ચગાવો પેલું બા.
એ ભાગ્યો ભાગ્યો લે અમારે આ લુચા પતંગ ભાગી ગઈ મારી. તને પતંગ ભાગી જઈ મારી દેખાતી નહીં તને? હું શું કરું આમાં પતંગ એ ભાગી જઈ મારે.
તારી પતંગ ભાગી એમાં હું કરો?
તે હું કરવા હવા આવ્યો માં ચોરી હેડો હવે હું તો ટકાવું કમ શું ઓરે આખો ડોલ લે મારો કડો લાઈને લે મજા નહીં કામ.
શું કરો? જોર કરો.
લાય લાય કડો લે પેલા તાલ પછી પેલો લઈ લઈને નાખ જવું બી હાલ.
આઈ જા, એ આઈ ગયા.
પતંગ ભાગી જાય મારી યાર.
એ વાગ્યું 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 વાગ્યું.
તોય વાગ્યું નહીં હો, ના વાગે તોય તોય વાગ્યું નહીં, મને કદી ના વાગે.
હા વાગ્યું વાગ્યું.
આગળ રાખે પછી ભાગી નાખો.
હા વાગ્યું.
એ બંકરે લાય મને આપી દે.
અને હું હું તને કહું, હું ઘેર જઉં, મારે જવાનું બહાર.
હા ચમ કે રેડ્યો? એટલે આ મારું બેટું બીજું લાગે. જા ઘેર જતો રે, જા ઘેર જા જા.
હા આજે હું ઘેર જઉં.
અમે તમારો કોમ નહીં લ્યા. આ અમારો અમુક કોનો પણ કોમ નહીં.
હા
ભૈલું બા
એ દેખાત નહીં, દેખાત નહીં તને?
શું હા ઉતરે નથી હું અમે લાયા નવું એટલે બરો શું ખબર એ આયો ડોલું આયો.
હા, હું ઉતરો નથી. મારા જોડે, મારા જોડે
એટલે જબરું આગળ પેલું બા
પતંગ બતાય, પતંગ બતાય, પતંગ પતંગ બતાય, પતંગ
તારા ડોહા કોણમાં વગર ને.
જે
હા
પતંગ પાકી ગયા બધું.
એ એ એ
લે લે એ રાધે એ લે
લે તાર
એ
યાર
એની પતંગ ફાડી નાખી પેલું બા.
આવું કરી લે તું? હા, આવું કરી તું?
ફાડ નાખી, ફાડ નાખી પતંગ મુએ.
આવું બધું કરવા આવ્યો તું અહીં મેદાનમાં? હા,
એને નહીં ફાડી મારી, ઓને નહીં ફાડી પતંગ,
એટલે એમને આપણી પતંગ ફાડી એટલે આપણે ફાડી ફાડી પતંગ ના ફાડે.
ઓની ફાડી દીધું.
એ લઈ ગયા ના જા દો.
ઓ વાંધો નહીં.
ફિરકી રાખજી છોકરા, ફિરકી રાખજી, તારી ફિરકી રાખજી.
એ પકડ્યો, કાન પકડ્યો. ઉપર ઉપર બરોબર જોરદાર કર્યું.
પતંગ લઈને દોરું, પતંગ લઈને દોરું.
એટલે કહું પતંગ તો બળી ફાડી નાખી, પણ હવે છોકરાને તો જવા દો યાર.
હું કો ખબર પેલું બા मैं क्या बोलता हूँ એ
બોલો બોલો.
એટલે આ હિન્દી વાત ના કરશો, ગુજરાતી વાત કરો પેલા.
મેદાન હિન્દી પાવરફુલ આવરા આપણો નહીં એ.
આ એક પોઈન્ટ મારજો આપણો.
અરે જોઈને ટેન ટેન વિડીયો.
હા જો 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 જો
હા ઇંગ્લિશ બરોબર તમારું ઇંગ્લિશ બરોબર. તમે હિન્દી પોઈન્ટ મારજો એકાદો સારો.
હિન્દી પોઈન્ટ માં આને બોલી નાખો બિહાલ.
બોલો.
मैं क्या बोलता हूँ એ મેદાનમાં મજા નહીં આવે.
અચ્છા હા
અમારા ભૈલું પાન ધાબા પર આવી જજો, ખબર પાડતી.
તે કાલે આવી જઈએ વળી ચો વાર હ.
હા તો વાંધો નહીં, આ તો પતંગો ફાડી ને
એ તાકાત હોય તો ધાબા ઉપર આવી જાય તો એ છોકરો સીધો નહીં રહેતો. તારો ચોધો છોકરો લઈને આવ્યો.
જાબરું બગડે.
એ એ એને નહીં મારવાનો, એને નહીં મારવાનો.
હું જઉં બરાબર, ધાબા પર આવી જજો, જેની તાકાત હોય નહીં. અને દરો આવરો ને પેલી વખત આવડું મોટું લઈને.
એ મોહન, આ ફિરકી આવડી ને આવડી લઈને
હા બરોબર. હું તો આની ફિરકી લઈને આયા ના, કારણ કે આ જબરી કાપો.
હા તો મોટી કાઢી ના.
જોઈ કદી મારજા.
ભિખારી સ ભાઈ, એક જણ ભિખારી હ, પણ નોમ નહીં દેવું.
એ તો ભિખારી ભિખારી કયો ગમે તે કયો, પણ અમારે તો દોરી હેવી સાતસો રૂપિયાની.
એ માજા
આ દો એ બે રૂપિયા નહીં લ્યા, તો બે રૂપિયા નહીં.
તમારે ક્યાં બે રૂપિયાના દરા નહીં? એ તો ખબર હે બે રૂપિયા છે.
માજા જોઈ, માજા
આ દસ વાળું ફિલકુલ ચાનું માંજા માંજા કરે દસ વાળું નાચ ભાવ નાચ.
લાગે તો જબરું
એ હજાર રૂપિયા દૂર હતો ને નાચતા અમે એના દસ વાળું ફિલકુલ નાચ.
લે ચાર રૂપિયા સાતસો રૂપિયા તો નહીં નાખતા અમે.
આજે દે ધાબા પર આજે દે લે. અને આ દસ વાળું ફિલકુલ નાચ આજે ધાબા પર તમે બરોબર ને?
એ તો બીએ બીએ બીએ
જોઈ કદી જોઈ.
તો બીયું નહીં.
એ
કારબા બીજે હા.
આ પછી ને કદી મેદાનો પતંગ ચગાને આવતો હું કીધું.
મેદાનમાં નથી થયું ખબર, પેલા ખાડા બાડા પગ લપસાઈ જાય એટલી પતંગ ની ચકતી મારાઈ.
ઉપર ચાલ નીકળ.
આવું બીજું મેદાન પેલા હિંમત ધાબા પર આવું.
અરે જા, જેટલા એટલા તો સૂકો બુકો ફૂલકો ગડો બડો જે લઈને આબુ આવી જજે.
એટલે આ કઉ છું ને ભલુભાઈ, એ બી ગયા ને એટલે નાહી ગયું.
લે હું કહું ખબર, એ જે જીદારો આવડો મોટો ગટો લઈને આવો ને એટલે એટલે કટ કરીને ગયા છે ઊંઘી જા.
એટલે કટ કરીને ગયા. બરોબર.
એ રે એ દોરી ફોનની ઉતરણ કોમ આવે.
હા બરોબર.
આવતી ઉતરણી કોમ નહીં કરવાની યાર આપડે.
ચમ કે અત્યારે તો જો હું આ લાવ્યો છે ખબર,
અને તાર તો ભલું અંદર હે ને ભાઈ બા દૂર આવી ગયું દૂર જ જો.
એટલે નવી લાવવા નહીં મારે.
નવે જવાની આવીને આવી કઉ છું લાવજો ને.
ઓવર નવી લાવવા એટલે આવીને આ લાવવા તો મારા છોકરાઓ લઈ લાવ્યો તો, પણ હું લાવ્યો નતો એટલે મારો છોકરો કે ઓવર કેરી લઈને આવતો રહ્યો.
એટલે ક્યારે લઈને આવતા ને તમે? નકર તમે તો મોટી મોટી ફિરકીઓ વાપરવાની યાર.
હું હું અમેરિકા જતો ફિરકી લેવા, પણ વિઝા જ ના મળ્યા ને.
હા તે બોલ્યું અમેરિકા તો જવાનું, અમદાવાદમાં જવું ચમડું બે
આમ કરીને આમ બલૂનમાં બેહ્યો, એ આમ કરીને આમ બલૂનમાં બેહ્યો, બરાબર, એ આમ કરીને આમ કરીને બલૂનમાં બેહ્યો.
બરોબર. હા
મેડમ આવ્યો કે ના એમ નહીં, કે લાવ ટિકિટ.
એવું કહેતા હતા કોની ફિલ્મ કહેતા હતા ના એવું કીધું,
હું કહું ટિકિટ તો મેં લીધી નથી, એમની મેં પેલું બેગ લઈને જતો હતો ને, માસ્ટરની ચેન ખોલીને બેગમાં હંતે જતો, પછી મય જતો રહ્યો.
ભૂલી જતા એવું કરી દીધું ને બરોબર.
તાન મેડમે મન તો મારતો મારતો બલૂન મેં ભૂ ઉતાર્યો.
તે ભાઈ તમારી ટિકિટ વગર ચો બેહવાના આવે તાન?
તે હું એવું કર્યું, એમને એમ રોતો રોતો ઘેર આવતો રહ્યો. હું રોતો તો તે મારા છોકરાએ કીધું કે હું થયું કાકા?
તે આવું જ પડે ને
હું કહું કશું નહીં, હું તો બધું સામાન લાવ્યો નહીં. કે મને બતાવ્યું કે હું લાવ્યો જો માંજા લાવ્યો. મને એમ કહેતો કે કાકા હું માંજા લાવ્યો.
બરોબર. એટલે માન જાણી ના તારે
પછી હું માંજા જ બતાવું ને, માંજા જોયું માંજા.
પણ લાગે તો હારી લાગે. આવતી વખતે યાદ લઈને આવજો ને કઉ છું.
એટલે એ મૂર્ખા એ ના લવાય.
લે આ લે ભાઈ બરોબર આવી યાર.
ઉપર ઉપર નહીં આબુ તા.
આ ડોહાનું કશું આવતું નહીં એટલે પતંગ લેવા આયા. પણ અમે એ ખબર છે કે એના છોકરો શોખીન આવે, એના છોકરો ફિરકીઓ લઈને આવે. કદી પાંચ રૂપિયા તો હોય નહીં તે લઈને આવે.
એ એ તો તું મેદાનમાં પાર કરું તાકાત હે ને તો ધાબા ઉપર આવી જાય. મેદાનમાં તો મજા આવે નહીં, પણ ધાબા ઉપર આવી જાય.
આજે
તારી પતંગ એ કઈ નહીં લે, આઈ જા.
તો ત્રણ વાર તો કાપી એ કઉ છું.